લે મન્નુ, મન્નુ, લે. એ લે, એ એ ગાંડુ, લે.
ચા પીવી ચા. આઈ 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 હશે મનુ આઈ.
હા, પકડ.
મનુ.
Good morning.
My Manu, હા, my Manu.
જો, આ અમારી મન્નુ છે, એને પૂજા રમાડી રહી છે. હજુ ઘરનું કામ બધું બાકી છે. આ વાસણ પડ્યા છે. આ ચાનો વાટકો પડ્યો છે. આ ચા, ચા મારા માટે ચા, આ ચા. હા, આ બધું સાફ કરવાનું પડ્યું છે.
અને મનુ છે.
અને આ મન્નુ રમાડી રહી છે. મન્નુ પણ રમી રહી છે.
અમાર મન્નુ ચા નહીં પીતી, દૂધ પીવા. મન્નુ અમારે દૂધ પીવા, ચા નહીં પીતી.
નહીં, કટ કરીએ.
ચાલો છે. ચમ કટ કરે? ચો કટ કરી? હજુ તો ચાલુ માં છે, ચાલુ હો.
અરે, આ શું પકડાશે? મારી હાડી, મારી ઓઢણી પકડાશે, જો આ.
છોડ ઓઢણી, છોડ.
આ છોડ, એ છોડ.
છોડ. મન્નુને રમવું હોય હવે.
હા, આને રમવું છે.
હવે કોમ પડ્યું હોય, રમવું હોય.